તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો માનવ છે રાજુને, તમે જોઈ રહ્યા છો RAJ VLOGS 7. તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મૂકીએ એવો હંધેથી પહેલાં વિડીયો નોટિફિકેશન તમારા પર પૂગી જાય. તો આજે આપણે થઈ ગયા છે 1K subscribe, એટલે કે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે. તો સબસ્ક્રાઈબ કરો બદલ આભાર તમારો બધાનો, અને આગળ આમ સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વિડીયો શેર કરી નાખજો. તો જો આ બધા ગોદરે છે, આ મનીષા ભાભી છે, કા મનીષા ભાભી? ને હા મમ્મી છે. તો આ જે રાધા શું થાય, રાધા ને આપણે શ્રીફળ છે, તો આપણે મઠે જઈએ છીએ શ્રીફળ જે ને આજ દિયાબેનનો બર્થડે છે, કા દિયાબેન? હા હા હા, એમ અવાજ ન સંભળાય. તો વ્લોગમાં સારા સુધી બન્યા રહે. તો હાલો પછી મળીએ. હા, એ છે ને ફેમિલી, આપણે ગયા હતા મહુવા, તો મહુવા કેક લઈ આવ્યા છીએ. તો 1K આપણે થઈ ગયા છે. હા ગોપાલભાઈ, ગોપાલભાઈ છે ને દાડી હતા, નાલી ફોન કર્યો કેક લાવશો કે 1K થઈ જાય. તો સવારે તમને ખબર છે આપણે મોઢે જઈએ હતો, તો સાંજ કોનામાં 3 વાગે ગયા કેક લેવા. તો હજી કેક અત્યારે છે ને દુકાનમાં મેકી દીધો છે ને, ઓગળી જાય કા. તો કેક આવે તો પછી બધા ભાઈ બંને બધાને કહીએ છીએ કેક આવશે પછી તે મળશે. ફેમિલી એમાં આપવા છે કાપા મજા હશે, સારી થઈ ગઈ કે નહીં આવી? હજી મજા આવી ગઈ. ઠીક, તો આપણે કાજલબેન જો ઊભા છે એવું જ લાગે. હું શું આવડી ગઈ?
આવડે તો છે ગાડી.
નથી આવડે ને ગીતા?
આવડે કે હાસુ બોલ, અકારી લાવી હોય તો આવડે. તો ક્યાંથી અકારવાની લીધી એને? ક્યાંથી અકારીને આવે? ઈવડે.
ડુંડાય હોય જ નહીં, વસલા ખેતર ગયા હા તમે.
હાસુ ક્યાંથી અકારી?
તો ફેમિલી આપણે બીજું છે ને કામકાજ ચાલે છે. તો ફેમિલી આ કંઈક બનાવે છે. શું બનાવો શિલ્પાબેન, શું બનાવો?
રોટલી બનાવશું ને પૂરી બનાવવાની છે. શ્રીખંડ લાવ્યા ને?
હા, શ્રીખંડ ને હો, ક્રીમ ડ્રાયફ્રૂટ છે.
તો
હા, તો વ્લોગમાં છેલ્લા સુધી તો પછી મળી.
બે લાવ્યા કેક.
તો ફેમિલી આપણે જો પૂરી તળાય છે કા શિલ્પાબેન?
હા.
તો એ વણાય છે ને સામે તળાય છે ને મા પપ્પા ને હું ને કિશોરભાઈ ને બધા બેઠા. કા કિશોરભાઈ?
હા.
તો એમાં પપ્પા છે કાપા. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહે. તો હાલો પછી મળી. તો ફેમિલી જો કે કાવું છે, આ શું છે એમાં આ શું કહેવાય, ક્રીમ ડાય ફૂડ્સ.
એવું કેવાય?
આ શું કહેવાય, આ ઓલું લિક્વિડ ટાઈપનું આવે છે, લિક્વિડ જ આવે, લિક્વિડ જ આવે છે.
આઈસ્ક્રીમ લાગે.
તો જો આપણે પૂરી છે, તો આમાં આપા છે કાપા, મજા આવે કે ખાવાની? હા. તો આ આપણે શિલ્પાબેન છે કા શિલ્પાબેન? તો સામે આપણે ગૌતમભાઈ છે કા ગૌતમભાઈ? નથી તો નથી બતાવો. તો આ કાજલબેન જો આપણે ખાવા મળ્યા છે. તો હવે આ જમી બમીને પછી ક્યાંક કાપવાનો છે કાદિયાબેન? તો આ દયાબેનનો બર્થડે છે, તો એનો જ કાપવાનો છે કાદિયાબેન. તો હાલો પછી મળીએ. ફેમિલી આપણે જો ડેકોરેટ થાય છે કેક કાપવાની જગ્યા કાદિયાબેન. તો આમાં સિચ્યુએશન એવી છે કે આજે મારે 1K પૂરા થઈ જાય એનું પણ છે ને આજ દયાબેનનો બર્થડે પણ છે, તો બંનેનું કામકાજ એક કેકમાં થઈ જાય કાદિયાબેન.
હા,
અહીંયા દેતો ભાઈ દાદા સારો.
હમ હા ભાઈ, વાંધો નહીં.
આયા ભાઈ દેતો ભાઈ. આ એક ફુગો આયા ને એક ફુગો આ ફુગો એમ કરવાનું છે.
તો 1K આપણે ચોટી ગયા છે. ગવા આ થોડુંક નીચું છે,
બે પટ્ટી લેતા સીલું લેવાય.
આ ઊંચું છે,
ઈ હાલે, ઈ હાલે.
એમ થોડું હાલે.
રેડી જ છે, એમ જ કરશે. દેખાતા આખો રહેતા આમ
તો ફેમિલી જો આપણે 1K subscribe પૂરા થઈ જાય તો 1 ને કે તો બંને બાજુ ફુગા છે ને આ ટેબલ છે, તો આ કેક આવશે.
મોઢામાં
તો જો દયાબેન ફૂલ આવે છે.
ફૂટવાની બીક લાગે.
નાખી દેતો ને મોઢાને અંદર. એમાં એ ભાગ થઈ
આ પંખોને બંધ કરી દે તો ઉડે નહીં, આ
યા
જાય મરી.
એક આમાં ગળી જાય ને. તો બ્લોગમાં છેલ્લા સુધી બન્યા રહેજો. તો એ કેક આજે લેવા જવાનું છે, દુકાને છે, ફ્રીજમાં મેકેલો છે.
બે પટ્ટી લેતા કોઈ આવું ટેબલ નથી ચાલો આ કરો.
તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. ચાલો પછી મળીએ. ફેમિલી આપણે બધા દોસ્તો તો આવી જશે. જો ને આ છે સામે ને આપણે અરે પેલી એટલે રામો છે રામા. હા, ને અહીંયા આપણે પૃથ્વીભાઈ આવી ગયા છે. તો એક ભાઈબંધને ગોતવાનો છે, પણ કાં છે કે ખબર નથી. તો એ ભાઈબંધ કંઈ ખોવાઈ ગયા છે. તો બ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. ચાલો પછી મળીએ. ફાઇનલી આપણને કિશોરભાઈ થઈ ગયા છે. કારુના ગોતતા સોરે હતા, આપણે અડધા કહેતા ભૂલતા છે. તો કિશોરભાઈ મળી ગયા છે આપણને. હા કિશોર, મને તો લાગતું તમે નહીં આવો મારા બર્થડે, મારા બર્થડેમાં હું 1K માં.
કઈ એવું હોય
તો ઘરે જઈ પાછું કેક લાવવા આવવાનું થાય. તો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો.
તો પણ લેતા જઈએ.
લેતા જઈને પછી અડધા તૈયાર છે નહીં હોય એવું નહીં હોય. તો મારો વ્લોગમાં છેલ્લા સુધી બની રહેજો. ઘરે મળવાનું. એટલે આપણે જો બધા આવી ગયા છીએ. તો આપણે ભરતભાઈ છે કા ભરતભાઈ? હા, શર્મા. અલે ભાઈ શર્મા ન હોય. એટલે ભાઈ બંધ નહીં થાય હો ભાઈ, શરમાઈ કરી લો પછી પછી કરે પછી કરે. શરમ હું એમાં શું શરમ? તો આપણે કિશોરભાઈ છે, આ રામાભાઈ છે ને આ આપણે સુરેશભાઈ, ગોપાલભાઈ, આ લક્ષ્મણભાઈ છે કા લક્ષ્મણભાઈ, ને આપણે પૃથ્વીભાઈ છે. ને મા બાપા જો સામે બેઠા છે ને બાકીના બધા જો આવીએ છે અને ડેકોરેટ થઈ ગયું છે આપણે. તો 1K દૂરી સામે છે. તો હજી બધા આવે છે, તો આવે પછી આપણે કેક લઈ આવીને કેક લાવીને પછી કાપી નાખીએ. તો વ્લોગમાં સરસ. એટલે ભાઈ શરમાવાનું ન હોય હો, અમારે 1K થઈ ગયા હવે તો શરમ રાખવાની ન હોય. હા, તો હાલો પછી મળી.
આમાં પૈસા.
ફેમિલી, આપણે હવે જઈ રહ્યા છીએ કેક લેવા. કા તમારે રામા મારો જીગરી યાર છે.
હા.
કારણ એક સેકન્ડની અંદર પૂગી જત.
આડીડા.
એક સેકન્ડની અંદર 15 મિનિટ.
15 મિનિટમાં આડી. હા.
હા, હું પૂગી દે. મેં એક જ ફોન કર્યો તો પૂગી ગયો. આ સડો કરી દે ગાડિયામાં.
80 80 આડી જાય ગાડી.
તો ફેમિલી, હવે કેક લઈ આવી. હાલો ફેમિલી, આપણે કેક લઈને જઈ રહ્યા છીએ ઘરે. કા પૂતા? તો પૂતા ભાઈ, હવે કંઈક શું કેવું છે? કાં જાવ હમણાં? તો દાડી હાલે કેટલા રૂપિયા હાલે? 300 રૂપિયા હો ભાઈ. તો હાલો મમ્મી, ભૈયા
ઓલા લગનમાં હતા ને, હા, ત્યારે હતા કે ભારત વાંચવા વાંચવા.
બાપાને તો હાથ
એટલે એ કે આયા ન હોય.
RAJ VLOGS 7. ઓય.
મસ્ત નો હતો.
ખાઈ જાવ હવે.
ખાઈ જાવ, ઈ ખાઈ જાવ. ના ના, લઈ લેવા મને.
છે પણ અત્યારે ઓલા એક ફોટો પડી જાય ને એને બર્થડે ઉજવાઈ જાય કેક નો.
રેડી, ખાઈ જાઓ.
એક હાથમાં લેવાની કે બાકી છે એમાં? એ ભાઈ આમાં.
Ready. Happy birthday to you. Happy birthday તો કરે.
Happy birthday to you.
Happy birthday. તો ફેમિલી, આપણે દિયાબેન નો બર્થડે સેલિબ્રેશન થાય છે. જો કા દિયાબેન? તો ઘણા બધા આવ્યા છે. હા, ઉભો રે, ઉભો.
કાશી સીલો.
હાલો હવે.
બધા હેર કરે જાઓ.
ઓલું લે, સારું લાગશે.
હાલે, સારું લાગશે હો.
તો બે ઈ લ્યો, એક એક ખેંચી લે. હા ભાઈ, એમ એક વાર અહીંયા જોઈ લેવાય હો.
શરમાય છે. ડાયરામાં.
વાહ પેટી વાહ.
ના બોલો ગો બોલો.
બોલો હા.
એમ સોપડીને એમ ક્યાં ગમે તે.
આ એ ખાવાનું, આ એ ખાવાનું.
રામા શર્મા તો નહીં હો ભાઈ. એ રામા, એ રામા.
એ રાજ, એ રાજ,
મેં તો પાડી દીધો.
મારે ને પાડો, હાલો, પાડ રાખો.
જા જા ગવા, તારે જ પેલા જવાનું. મને હારો જ પડ્યો આમ. રામ રામ રેડાઈ જશે. આ ગેલો તારો ફોટો આપો. એ ઉભા રહેજો. હા, રેડી.
હું ફોટા ના પાડતો, હું વિડીયો ઉતારું.
આ દબાવતો જાય આમ જો, આ નીચે કેમેરાનું છે, આ દબાવતો જાય એટલે ફોટા પડતા જાય એક વાર.
સારું, શું કીધું લા? પડતા તો નહીં લા.
એ પડી જાય.
દેખાતા તો નહીં આમાં.
કેક દેખાય. હા, રેડી. હવે દેખાય.
બે પડે સામે પડે ના પડી ગયો.
પડી ગયો, પડી ગયો.
હવે તું પડી ગયો.
હા, ઉભા રહો, પાછો પાડો.
પણ આમાં અલા ઓલું કેમ રેળાઈ જાય?
કોણ?
એ રાજ, એ રાજ,
નહીં.
ફોન હારો થઈ ગયો.
રાજ, આ તો થાય ગયો રામ.
નો હાલે એમ. દીકરા, તમે ક્યાંક ખાવા દે?
હે.
ઉભો રે.
દીનાભાઈ ના આવી ગયા.
બર્થડે બે ના અમાર બર્થડે ને ઓલો ઓલો કહેવાય 1K ને બધું ભેગું છે.
પેલા ન્યા હતો તો પછી
રેડી?
પછી પછી
પછી રાજા લખા જા.
એ બગાડો, એ બગાડો માં.
હાલે કિસ્સા જા.
જા જા લખા જા.
જા કિસા, જા કિસા.
લે. ઓય બાપા, એ ઓ.
ઓય બાપા.
ફેમિલી આપણે જો હવે.
Hi guys.
હા ભાઈ, તો હવે જઈ રહ્યા છે. આ જો રામભાઈ આપણે મેકવા જાય છે. તો ભરતભાઈને, લક્ષ્મણભાઈને અને પૃથ્વીભાઈને. કા પૃથ્વીભાઈ, મજા આવી કે?
હા, બહુ મજા આવી.
તો અહીંયા આપણે સુરેશભાઈ છે. સુરેશભાઈ, કેવી મજા આવી કે?
હા.
હા, તો મેં કેવો તો પાછો આવજે, આવજો. આમ નહીં જતો, કામ છે થોડુંક તારું.
શું કામ છે?
તો ફેમિલી જો વયા ગયા છે. તો
હાલો.
મારું મોટું કેવું છે એ જોવું જોઈએ ને.
હા.
તો ફેમિલી, આજનો બ્લોગ આવ્યો સુધી ત્યાં આશા કરીશું બધાને ગમ્યો હોય. તો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે મળી કાલના બ્લોગમાં. તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. હાલો, મળી કાલના બ્લોગમાં.